નમસ્કાર દર્શક મિત્રો, આપણું ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું સંજય ઉપાધ્યાય અને સમાચારોમાં સૌપ્રથમ વાત કરીએ વરસાદની. સમગ્ર ગુજરાતમાં સચરાચર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસમાં વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર તેમજ ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ અંગે હવામાન વિભાગે વિવિધ એલર્ટ જાહેર કર્યા છે, જેમાં ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું, તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તેમજ સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આવતીકાલે વરસાદનું જોર ઘટશે. આવતીકાલે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતે ગુજરાત પ્રદેશ ભાજપની કારોબારીની બેઠક ચાલી રહી છે અને આજે તેનો બીજો દિવસ છે. ત્યારે આજે આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત રાજ્યના મંત્રીઓ, ધારાસભ્યો, પ્રદેશ ભાજપના હોદ્દેદારો, તાલુકા જિલ્લા પંચાયતના પ્રમુખો, ઉપપ્રમુખો, નગરપાલિકા, મહાનગરપાલિકાના પ્રમુખો, મેયરો હાજર છે. બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતે ગુજરાત પ્રદેશ ભાજપની કારોબારીની બેઠક ચાલી રહી છે, ત્યારે આજે મળેલી આ બેઠકમાં સી આર પાટીલે હાઈકમાન્ડને મોટી રજૂઆત કરી છે. ખાસ કરીને જે લોકોનું બૂથ માઇનસમાં ગયું છે તેવા લોકોને હોદ્દો ન આપવો જોઈએ. આ નિવેદનના પગલે ગુજરાત પ્રદેશ પ્રમુખના નામની ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. સાળંગપુર કારોબારી બેઠકમાં સી આર પાટીલે જણાવ્યું હતું કે મારો કાર્યકાળ પૂર્ણ થયો અને પાર્ટીના એક વ્યક્તિ એક હોદ્દાની નીતિ હેઠળ પ્રદેશ અધ્યક્ષની જવાબદારી અન્ય કોઈને સોંપવામાં આવે. અહીં નોંધનીય છે કે નવસારીથી લોકસભાની ચૂંટણી જીત્યા બાદ હવે સી આર પાટીલને દિલ્હી કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા છે. ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયના Department for Promotion of Industry and Internal Trade દ્વારા બહાર પાડવામાં આવેલા નવા ડેટા અનુસાર ગુજરાતમાં આ વર્ષે પ્રત્યક્ષ વિદેશી રોકાણ પ્રવાહ દેશમાં સૌથી વધારે ગ્રોથ જોવા મળ્યો છે. ગત નાણાકીય વર્ષમાં પ્રાપ્ત થયેલા ચાર પોઈન્ટ સાત બિલિયન એફડીઆઈ પ્રવાહની સરખામણીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાતે પંચાવન ટકાના વધારા સાથે બે પોઈન્ટ છ બિલિયન વધુ એફડીઆઈ પ્રાપ્ત કર્યું છે. આમ ગુજરાતે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં સાત પોઈન્ટ ત્રણ બિલિયન નવું એફડીઆઈ પ્રાપ્ત કરીને કર્ણાટક અને દિલ્હીને આ બાબતે પાછળ છોડી દીધા છે અને એફડીઆઈના પ્રવાહમાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.